હેલો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં આજે હું બનાવીશ આમળા, ફુદીનો અને લીલી હળદરનું જ્યુસ. રોજે તો હું ધાણા પણ ઉમેરું છું, આમળા બિલકુલ નથી ઉમેરતી. આજે મારી પાસે ધાણા નહોતા એટલે મેં ચાલો આજે આમળા ઉમેરી. આમળા ઉમેરવાથી બહુ મસ્ત એવો આપણા જ્યુસની અંદર કલર આવ્યો છે. અને તે પછી આવી ગઈ છું જીમમાં, મારું વર્કઆઉટ કર્યું. વર્કઆઉટ ફિનિશ થયું એટલે હું ઘરે આવી ગઈ છું. અને આજે મેં લીધેલો છે વજન કાંટો અને આપણે વજન કરીશું, મારો કેટલો વજન છે. અને સાત દિવસની જર્ની હું તમારા લોકો સાથે શેર કરીશ કે કેટલો વજન મારો ઘટે છે સાત દિવસની અંદર. અને એ જ મારી અહીંયા આવી ગઈ છે સ્કૂલેથી. અને તે પછી સાંજે મેં જમવામાં બનાવેલા છે મારા માટે કિનવા સ્લાડ, અને એ પણ બહુ સરસ લાગે છે કિનવા સ્લાડ. અને અહીંયા મેં ઘીમાં કિનવાને શેકી લીધા, હળદર, મરચી અને પાણી ઉમેરી અને થોડીક વાર માટે હું એને બાફી લઈશ. અને બફાઈ ગયા તે પછી મેં આમાં બધા વેજીટેબલ ઉમેરી દીધા અને તમે તમારી પસંદના કોઈ પણ વેજીટેબલ ઉમેરી શકો છો. અને અહીંયા મારું એકદમ હેલ્ધી કિનવા સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. અને સાંજે જમવામાં મેં કિનવા સલાડ લીધેલું છે. અને રોજ જે રોજના વીડિયો હું તમારા લોકો સાથે શેર કરીશ, વજન પણ આપણે ચેક કરીશું. બાય.